કોઈ બી વસ્તુનું મહત્ત્વ એની ચટણી સાથે રહેલું છે. જેમ કે ગોટા સાથે આમલીની ચટણી જાય, પછી તમે વડાપાઉં જુઓ તો એના સાથે તીખી ગ્રીન ચટણી જાય. અને એવી જ રીતે ચોળાફળી, જો ચોળાફળીની ચટણી વગર ખાવામાં આવે ને તો એટલી મજા નહીં આવે જેટલી ચટણી સાથે આવે છે. અને ચટણી તો એમ કહેવાય ને એની આન બાન ને શાન જેવું છે. તો આપણે ચોળાફળીની ચટણી બનાવી લઈએ, કારણ કે મને બહુ બધા, કાલે મેં ચોળાફળીની રેસીપી શેર કરીને તો બહુ બધા એવું કીધું કે એની ચટણીની રેસીપી આપો. તો આજે આપણે એની ચટણી બનાવીએ. તો સૌથી પહેલાં તો અહીંયા બે ચમચી જેટલો બેસન લીધેલો છે, ચણાનો લોટ. એની સાથે થોડું થોડું પાણી નાખતા જઈ એક કપ જેટલું પાણી એડ કરી દીધેલું છે. અહીંયા જાડી પતલી તમારે જેવી જોતી હોય એ પ્રમાણે તમે કરી શકો છો. હું અહીંયા થોડી થીક રાખીશ. તમે જો બહાર જેવી એકદમ પતલી જોતી હોય તો તમે પતલી પણ બનાવી શકો છો, તો થોડું પાણી વધારી દેજો. હવે આપણે આજે આપણે બનાવ્યું છે ને ચણાના લોટનું મિશ્રણ, એને આપણે ગેસ પર ત્રણેક મિનિટ માટે જ રાખશું. તો આ રીતે સતત હલાવતા જઈશું લો ફ્લેમ પર. તો આ રીતનું મેં થોડું ઘટ રાખ્યું છે એ રીતે, અને તમારે જો આ ટાઈમે પતલું કરવું હોય તો થોડું પાણી વધારે એડ કરી દેજો. હવે આપણે એને થોડી વાર માટે ઠંડુ થવા દઈએ, ત્યાં સુધી એની બીજી પ્રિપરેશન કરીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપથી થોડા વધારે કોથમીર લીધેલા છે. કોથમીર ડાળખા સાથે લીધેલા છે, કૂણા ડાળખા હોય ને એવી. અહીંયા તમે એનું પ્રમાણ વધારી શકો છો. એટલે અહીંયા કેવું હોય કે એવું પ્રોપર માપ નથી, થોડું પ્લસ માઇનસ તમે કરી શકો છો આ રીતના. અને કોથમીરની સાથે અહીંયા મેં દસથી બાર જેટલા ફ્રેશ ફુદીનાના પાન લીધેલા છે. ફુદીનાના ઓલવેઝ પાન જ લેવાના, એના ડાળખા નહીં લેવાના. અને અહીંયા મેં મીડિયમ તીખા મરચાં લીધા છે બે. આ આ ચટણી છે ને એકદમ તીખી ને ખાટી હશે ને, તમતમતી તીખી તમતમતી, તો બહુ મજા આવશે. પણ અહીંયા મેં થોડી ઘર પ્રમાણે, અમારા ઘરમાં જે રીતે ખવાય ને એ પ્રમાણે, એટલે મેં બે મીડિયમ તીખા મરચાં લીધેલા છે. એની જગ્યાએ તમે એકદમ તીખા મરચાં લઈ શકો છો, ત્રણથી ચાર નંગ કે વધારે તીખાશ તમે જે રીતે ખાતા હોય એ પ્રમાણે. અને અહીંયા મેં મીડિયમ સાઇઝનું લીંબુ લીધેલું છે, તો પોણા જેટલા લીંબુનો રસ નાખ્યો છે. અડધું લીંબુ નીચવી દીધું, એના પછી થોડું ફરી નીચવું હતું, કારણ કે આ થોડીક ખટાશ પડતી હોય છે. અને ઘણા લીંબુના ફૂલ યુઝ કરતા હોય, જો બહાર જેવું તમારે સેમ જોતી હોય ને, પણ બને ત્યાં સુધી લીંબુનો યુઝ કરવો લીંબુના ફૂલ કરતાં. સાથે એનો ટેસ્ટ વધારવા અડધી ચમચી સંચળ પાવડર અને થોડું મીઠું એડ કર્યું છે સાથે. અહીંયા હું મિશ્રણ પહેલાં જે આપણે ગોળ બનાવ્યો છે ને ચણાના લોટનું, એમાં મીઠું એડ નથી કર્યું, મેં આમાં જ કરી દીધેલું છે. અને પાણી નાખવાનું નથી બિલકુલ, પાંચથી છ નંગ આઈસ ક્યુબ નાખવાના. આ ચટણી એકદમ ઠંડીને એવી હોય ને તો બહુ મજા આવતી હોય છે ખાવાની. તો અહીંયા જો આપણે જે મિશ્રણ બનાવ્યું તો થોડું ઠંડુ થઈ ગયું છે, તો એના અંદર આ ચટણી એડ કરી દઈએ જે બનાવેલી છે એ, અને એ પેસ્ટને આપણે હલાવવાની છે. આને તમે ગરમ કરો ને જ્યારે મતલબ ચણાના લોટને પાણીના મિશ્રણ સાથે પણ આ પેસ્ટ એડ કરી શકો છો, પણ આ રીતે ગ્રીન નહીં રહે, થોડો એનો કલર ચેન્જ થઈ જશે. એટલા માટે થોડી ઠંડી થાય પછી આ મિશ્રણ નાખશો, કારણ કે ચણાનો લોટ છે એટલે એ તો આપણે સરસ ચડી જ ગયો છે.
એ તમને બહુ જ સરસ લાગશે આ રીતનો ટેસ્ટ. એટલે ઉપરથી જ હું હંમેશા આ રીતે ચટણી નાખું છું અને પછી બધી વસ્તુને મિક્સ કરી એક એમ કહેવાય ને એકદમ સરસ મિક્સ કરવાનું, પછી આ રીતે કાઢી લેવાનું. તો આપણી સરસ મજાની બાર જેવી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. જો તમારે થોડી પતલી જોતી હોય તો આ ટાઈમે કરી શકો છો. અને સરસ મજાની ચોળાફળી સાથે એકદમ તીખી તીખી, ઠંડી ઠંડી અને ખાટી એવી મસ્ત મજાની બહાર જેવી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં કહેજો કે આજનો વીડિયો તમને કેવો લાગ્યો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.